Vadodara શહેરના fianance company 50 કરોડ રૂપિયા લઈ ઉઠી ગયાની છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ છે. આ કંપનીમાં નાણાં રોકેલા 32 જેટલા રોકાણકારોએ પોલીસ કમિશનર સમક્ષ રજૂઆત કરી હતી. અલકાપુરી વિસ્તારના આઈવરી ટેરેસ ખાતે આવેલી Elder Brook Portfolio Private Limited કંપનીમાં નાણાં રોકનાર રોકાણકારોના અંદાજે 50 કરોડ રૂપિયા ફસાયા છે. Elder Brook Portfolio Private Limited કંપનીમાં અંદાજે 2500થી 3000 ઇન્વેસ્ટર્સે પોતાની જમા પૂંજીના નાણાં સારા વળતરની આશા સાથે રોક્યા હતા, જેમાં સિનિયર સિટીઝન્સનો પણ પોતાની બચતના રૂપિયાનું રોકાણ કર્યું હતું. પરંતુ અચાનક કંપનીએ પોતાની Vadodara ની ઓફિસને તાળા મારી દેતા ઇન્વેસ્ટર્સની હાલત કફોડી થઈ ગઈ છે. રોકાણકારોએ શહેર પોલીસ કમિશનરને આ અંગે રજૂઆત કરી હતી, પરંતુ કોઈ ચોક્કસ પરિણામ નહીં આવતા કેટલાક ઇન્વેસ્ટર્સે પોલીસ ફરિયાદ પણ કરી છે. તેમ છતાં રોકાણકારોના મતે તેમના ફસાયેલા 50 કરોડ રૂપિયા મળતા અને કંપનીના કરતા હરતા આનંદ રાવત સામે પગલાં નહીં ભરાતા આજે ઇન્વેસ્ટર્સે પોલીસ ભવન આવી પોલીસ કમિશનરને લેખિતમાં રજૂઆત કરી સત્વરે પગલાં ભરવા માંગ કરી હતી.